મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ન્યૂ બ્લોગમાં welcome છે. કેમ છો બધા? I hope બધા મોજમાં હશો. સો કાલે જેમ મેં બ્લોગમાં કીધું હતું કે હું આજે જવાનો છું આપણા Home Minister હર્ષ સંઘવીજીને મળવા માટે, તો અત્યારે નીકળી ગયો છું. વાગી ગયા છે અગિયાર અને અહીંયા આપણા નિકોલમાં તમે ટ્રાફિક જુઓ, બધો સખત ટ્રાફિક છે અહીંયા. જો આ કયું સર્કલ છે નિકોલવાળા કહેજો. સી ઓકે, તો ખબર નહીં ટ્રાફિકમાંથી કેવી રીતે નીકળીશ. ત્યાં બાજુ ટ્રાફિક હતો, વિરાટનગર બાજુ નીકળ્યો ત્યાં રિંગ રોડ, ત્યાં સખત ટ્રાફિક, તો અંદરની સાઈડ આવી ગયો પાછો. અહીંયા આવ્યો આ ચાર રસ્તે, આ ચાર રસ્તે ટ્રાફિક, અહીંયાથી પાછળ જોવાયું છે એની. તો હોપસો જલ્દી પહોંચી જાઓ, કારણ કે ઓબ્વિયસલી એમના સ્કેડ્યુલ બહુ જ ટાઈટ હોય જે ગવર્મેન્ટમાં હોય ને. આ તો પાછા હર્ષ સંઘવીજી એટલે આપણા Home Minister, ત્રણ ચાર તો એમના કહેવાય ને કે આપણા જે અલગ અલગ પ્રકારના જે સેક્શન હોય ને ડિપાર્ટમેન્ટ, તો પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પછી બે ત્રણ છે તો એ સંભાળે છે, એટલે ઓબ્વિયસલી એમનો સ્કેડ્યુલ તો સખત ટાઈટ હોવાના. તમને મળે મળે ટાઈમ આપ્યો એ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સો સખત એક્સાઇટેડ છું અને બસ તમને લોકોને બી મળાવીશ, જોઈએ કેવી રીતે બધું થાય છે. સો વ્લોગમાં બન્યા રહેજો. બસ ટ્રાફિક જલ્દી ક્લિયર થઈ જાય. નિકોલમાં તો આખું નિકોલ ખોદી નાખ્યું છે. એક એક રસ્તાઓ છે ને, બધા રસ્તાઓમાં એક સાઈડનો રસ્તો ખોદેલો જ છે, એટલે એક સાઈડમાં ઓબ્વિયસલી ટુ વે થઈ જાય એટલે ટ્રાફિક થવાનો જ છે. ચાલો ગાઈઝ, જલ્દી પહોંચી જઈએ ટાઈમે અને મળીએ. ચાલો
A few moments later.
ચાલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ વિધાનસભા ભવન. ઓકે, અને જો આપણો વિઝિટર પાસ અહીંયા જઈએ અંદર અને હોપસો તમને પણ આવી રીતે આપણે બ્લોગમાં મુલાકાત કરી શકીએ, એટલો આપણને ટાઈમ મળી જાય. ચાલો જુઓ, ફર્સ્ટ ટાઈમ જોઉં છું અહીંયા અને આ એ જગ્યા છે જ્યાં ગુજરાતના અત્યારે નાઇન્ટી પર્સન્ટ મિનિસ્ટર્સ હશે. નાઇન્ટી પર્સન્ટ કહું છું કારણ કે ઓબ્વિયસલી ટેન પર્સન્ટ બીજા કંઈ કામમાં હોય. ચાલો ગાઈઝ, બન્યા રહ્યો. સો અત્યારે અમારા વિઝિટર પાસ નીકળી ગયા છે અને આ છે મારા મિત્ર ફ્રોમ યુએસએ એકે પટેલ, બબરાવીને.
ભભરાવીને અમે ભભરાવીને રેડી થઈ ગયેલા છે.
યસ, અને આમના વિડીયોઝ કોણ કોણ જોવે છે કમેન્ટમાં જરૂર લખજો. જે લોકો નથી જોતા ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરજો એકે પટેલ યુએસએ, ભભરાવીને મજા કરાવશે.
હા, મજા આવે ભભરાવીને અમેરિકન જોવા મળશે. આ છે મારા ધર્મપત્ની.
યસ, કેમ છે? ફાઇન ને? ઓકે,
આધાર કાર્ડ ઘરે ભૂલી ગયા. આ ફોનમાં બધું ફાફા મારવા પડતા છે ફ્રેન્ડ્સ.
મોજ કર્યું હોય એ બીજો યુએસએની તો જરૂરથી એમને ફોલો કરીને એમના વિડીયોઝ જોજો, ભભરાવીને મજા કરાવી દેશે.
આય હાય હાય, બહુ મજા આવે. ફોલો ન કરજો, નહીં ગમે તો ડિલીટ કરી દેજો, તમારું શું જાય.
હા, અને અત્યારે હર્ષભાઈને બીજી બધી વાતો કરવાના છે એ પછી કહીએ.
હા હર્ષભાઈને હા પછી કહેવું, પહેલાં કરીએ પછી તમને કહેવા.
યસ, શું શું વાત થઈ છે? હા,
ને તમારે હો કંઈ આવે પણ તમે લેટ થઈ જશે, નહીં તો તમારે હો કંઈ તો મેસેજ કરજો, અમે નેક્સ્ટ ટાઈમ પાછા આવું પછી કહી દેવું.
પછી કહી દેવું. પોરિયાઓ મોજ કરો.
મોજ કરો પોયરાઓ, દરિયાએ મોજ.
હા,
પોયરાઓ અહીં તો લાઈન લાગેલી છે, પણ આપણે તો વીઆઈપી એ કે પટેલ, એટલે આપણી ગાડી જાય છે બબડાવીને, કંઈ ઘટવાની નહીં, ભગવાનની કૃપા છે.
ઈ આવી રહ્યું વિધાનસભા ભવન.
આ છે વિધાનસભા ભવન.
ચલો અહીંયા જો આવી રહ્યું સ્વર્ણિમ સંકુલ ટુ, આપણે અહીંયા જવાનું છે અંદર. ચલો ભાઈ, સો એક વાગ્યો છે અને હર્ષ સંઘવીજી અત્યારે એક અચાનક મીટિંગ આવી અને બધા એટલે બધા મિનિસ્ટર્સની મીટિંગ છે, સો કલાક પછી મળશે. એટલે અત્યારે અમે આવ્યા છીએ પેટ પૂજા કરવા માટે.
તો થોડું ખાઈ લઈએ, લંચ પતી જાય પછી જઈએ મળવા. હોપ સો આજ મળી જાય. ચલો ગાઈસ, તો મસ્ત જમી લીધું અને આવી રહ્યું જુઓ gujarat વિધાનસભા વિઠ્ઠલભાઈ પટેલ ભવન. ઓકે, અત્યારે સત્ર બંધ છે, ચોમાસું સત્ર ચાલુ થશે તો ત્યારે ક્યારેક આવીશું, કારણ કે અત્યારે અમને ખબર પડી કે આપણે જે જ્યારે સત્ર ચાલુ હોય ને તો આપણે પણ જઈ શકીએ અને અંદર જે કાર્ય જે ચાલુ હોય એ આપણે જોઈ શકીએ. સો મને હમણાં ખબર પડી. તો તમે પણ જે લોકોને આવવું હોય ગાંધીનગર, એ લોકો જે સત્ર ચાલુ થાય ત્યારે આવી શકો છો. મિનિસ્ટર્સ હોય કેવી રીતે બધું આખું સત્ર વર્ક કરે છે તમે બધું જોઈ શકો છો. અને હર્ષભાઈ સંઘવીને હમણાં મળીશું, કારણ કે મિટિંગમાં હતા. સો અત્યારે અમે જઈશું અને એમને મળીશું. વિડીયો જો લેવાશે તો લઈશું, કારણ કે એમણે એમ કીધું છે ત્યાં એમના પીએ કે ફોન અંદર ઓબ્વિયસલી ના લઈ જવા દે, તો એમના જો ફોટોગ્રાફર હોય એ ફોટોઝ પાડે અને પછી એમને વોટ્સઅપ કરી દેશે. તો રિક્વેસ્ટ કરીશું અમે કે ફોન લઈ જવા દે અને વિડીયો બી શૂટ કરવા દે. જો કરવા દેશે તો હું તમને લોકોને જરૂર મળાવીશ. એટલે જે બી છે આ રીતે છે. સો બન્યા રહો બ્લોગમાં. ચલો
A few minutes later. Two hours later.
ચલો ગાઈસ, તો આવી ગયો ઘરે. સાંજ પડી ગઈ છે, મસ્ત થાકી ગયો છું. અને ચાર કલાક તો ત્યાં વેઇટિંગમાં એટલે થાકી ગયા. અને ત્યાંની કહેવાય કે પ્રોટોકોલમાં આવે, જ્યારે અમને અંદર લઈ ગયા જ્યારે હર્ષ સંઘવીજીની ઓફિસમાં, તો ફોન ને બધું મોબાઈલ અમને બહાર મુકાવી દીધા. ઓકે, પછી અંદર ગયા તો અંદર કેવું કે આપણને લાગે યાર કે આ પોલિટિશિયનને ને બધા જે કહેવાય ને કે કે ભાઈ મિનિસ્ટરને શું કામ હોય એમ. અંદર ગયા ને ત્યારે ખ્યાલ આવ્યો કે એટલા બધા લોકો મળવા આવે, ત્રીસ ત્રીસ સેકન્ડ એક એક મિનિટમાં છે ને આવી રીતે આમ સ્પીડમાં આમ ચાલુ છે, કારણ કે એટલા લોકો મળવા આવે. અમુકની ફરિયાદ હોય તો અમુક ઇન્વિટેશન આપવા હોય એવો હોય એવી રીતે. સો અમે ગયા, અમારો ટર્ન આવ્યો તો અમે વાત કરી, ફોટોઝ પણ લીધો છે તો હું ફોટો પણ દેખાડી દઉં તમને જો. અને બસ એ રીતે. એટલે સેલ્યુટ છે બધા પોલિટિશિયનને. સાચે જ યાર, આપણને આમ જોવામાં લાગે કે હે ને કે યાર આ લોકો શું કરે છે, પણ જ્યારે આપણે એને રૂબરૂ જઈને મુલાકાત લઈએ ને ત્યારે ખબર પડે કે કઈ રીતનું ને કયા લેવલે કામ થાય છે. અમુક અમુક પ્રોબ્લેમ્સ જે આપણને લાગે કે યાર આને સોલ્યુશન કેવી રીતે, એ આમ એનું સોલ્યુશન લાવતા હતા બેઠા બેઠા.
અને લાકડાની પાટલી લેતી,
સો હેટ્સ ઓફ હર્ષભાઈ સંઘવીજી, જેવું નામ સાંભળ્યું છે એવું જ તમારું કામ છે.
લાકડાની લાકડાની લેતી.
સો મળીને બહુ જ સારું લાગ્યું અને મજા આવી. અને ગાઈસ સોરી, પણ કેમેરો તો શું, મોબાઈલ પણ મારો અંદર નહોતો લઈ ગયો. એમણે જે ફોટો લીધો એ બી એમના જે કેમેરામેન છે એમણે લીધો અને એમણે અમને વોટ્સઅપ કર્યો. સો આ રીતનું હશે. અને યસ, તમે કોઈ પણ લોકો જેને બી મળવું હોય તમે બી જઈ શકો છો, વિધાનસભા જાઓ, તમારી જે બી કોઈ બી ફરિયાદ હોય કે જે પણ હોય તમે ત્યાં મુલાકાત લ્યો. કે ચાલો ગાઈસ, તો અત્યારે જમવાનું જોવો છે, કારણ કે મેં તો આવીને છે ને મસ્ત રસ રોટલી ખાઈ લીધું એટલે મને ભૂખ નથી. તો અહીંયા ઘરે શું બનાવ્યું છે? આ બનાવ્યું છે વેજીટેબલ સેન્ડવિચ. જો હમ
બરફ કેમ નાખ્યો આમાં?
એ તો માખણ તાજું બનાવ્યું ને.
વાહ, અહીંયા મેચ ચાલુ છે અને બહાર અમારે જોરદાર વરસાદ ચાલુ છે.
તાજું બટર.
કે આવ્યો કે નથી આવ્યો વરસાદ? વરસાદ જેવું વાતાવરણ છે. કાલે મસ્ત વરસાદ હતો, ભીની માટીની સુગંધ આવે છે, પણ વરસાદ નથી આવ્યો. કાલ કોને કોને વરસાદ આવ્યો તો એ કમેન્ટમાં લખજો. ઓકે, આજે મસ્ત થાકી ગયો છું એવું લાગે, હમણાં હું સૂઈ જઈશ. આ બધા ખાય છે, મારે બાકી છે, ખાવાનું જ નહીં મારતો. ચલો ગાઈસ, તો આજના બ્લોગમાં તમને એક અપડેટ આપી દઉં કે જે લોકોને હજી નથી ખબર એમને કહી દઉં કે અમારી જે D glow natural face cream છે, જે નાઇટ ક્રીમ છે, તો એ ઓલમોસ્ટ આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ છે, થોડીક જ બાકી છે. સો અને રીસ્ટોક કાલે આ પરમ દિવસે થઈ પણ જશે. તો હજુ સુધી પણ જો તમે ઓર્ડર નથી કર્યો, નીચે વોટ્સઅપ નંબર આપું છું. તમને ફેસમાં તમારા ડાર્ક સર્કલ છે, ડાર્ક સ્પોટ થઈ ગયા છે, એમ એટલે ખીલ થઈ ગયા છે, કે ખીલના ડાઘ પડી ગયા છે, આંખ નીચે કુંડાળા થઈ ગયા છે, તડકાના લીધે ચામડી કાળી થઈ ગઈ છે, કે પછી તમને કોઈ દાજ થઈ ગઈ છે, પિગમેન્ટેશન જે વર્ષો પુરાની છે, ઓકે, તો એને પણ અમારી ક્રીમ દૂર કરી દેશે. પિગમેન્ટેશન છે એમાં એક બે મહિના મિનિમમ લાગશે, કારણ કે મારા મમ્મીને ત્રણ ચાર મહિના થઈ ગયા હતા, કારણ કે એને તો પંદર વર્ષ જૂની હતી. સો ઓબ્વિયસલી તમને ફોટો મોકલશે એનો ખ્યાલ આવી જશે. તો જેમનો પ્રોબ્લેમ છે તો સાતથી દસ દિવસમાં તમને રિઝલ્ટ જોવા મળશે અમારી ક્રીમ યુઝ કરશો અને અમે જેમ કરશો એવી રીતે તમારા ફેસને તમે એવી રીતે કેર કરશો તો. ઓકે, તો જેને પણ ઇન્ટરેસ્ટેડ છે, ફેસ ક્રીમ લેવી છે, કોન્ટેક્ટ કરી દો. રીસ્ટોક જલ્દી થઈ જવાનો છે, એટલે વહેલા તે પહેલા જલ્દી વોટ્સઅપ પર મેસેજ કરો. અને જે લોકો કહી રહ્યા છે કે વોટ્સઅપ પર મેસેજ કર્યો છે પછી આન્સર નથી આપ્યો, તો થોડું પેશન્સ રાખો, અમારી ટીમ કામ કરી રહી છે. અને સરસ મજાની અપડેટ એ છે કે અમારું જે ડે ક્રીમ છે એ પણ બે દિવસમાં હું કહી દઈશ મારા ઇન્સ્ટાગ્રામ પર અને ફેસબુક પર, યુટ્યુબ પર પણ કહી દઈશ. સો ઇન્સ્ટાગ્રામ જે ડી ગ્લો નેચરનું જે આઈડી છે એ પણ લિંક નાખી દઉં છું, તો એને ફોલો કરી દેજો. અને ફેસબુકમાં પણ તમને અપડેટ મળતી રહેશે. એટલે અમારું જે ડે ક્રીમ છે અને એની સાથે સાથે સાબુ, સો ચારકોલ સોપ છે, જેમની પણ ઓઇલી સ્કિન છે એમના માટે ચારકોલ સોપ છે અને પપૈયા સોપ, તો જેમની પણ ડ્રાય સ્કિન છે તેમના માટે આ સોપ. એટલે બે પ્રકારના સાબુ આવી રહ્યા છે. સો તમને એક ફૂલ પેકેજમાં આપવાનો છું. પ્રોપર ડિટેલ્સ તમને બે થી ત્રણ દિવસમાં બ્લોગમાં જ આપીશ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એટલે આ બી ઇન્ફોર્મેશન મિસ ના થાય. ઓકે, સો નીચે વોટ્સઅપ નંબર છે, ઓર્ડર કરવા માટે જલ્દી મેસેજ કરો. ચાલો ગાઈસ, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે એક મસ્ત મજાના બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.